શાળામાં હત્યા અને તેને જ કારણે વિદ્યાર્થીઓની સુરક્ષા ક્યાં, એક મોટો સવાલ આજે સવારે જે ઘટના સામે આવી અને ત્યારબાદથી આ સવાલ કે જે બની રહ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું છું શિવમ અને હોટ ટોપિકમાં આજનો આપણો મુદ્દો ચર્ચા કરી રહ્યા છીએ જે સ્કૂલમાં ઘટના બની છે. ખોખરામાં આવેલી સેવન્થ ડે સ્કૂલ અને ત્યાં ગઈકાલે ખૂની ખેલ ખેલાયો. ધોરણ 9નો વિદ્યાર્થી અને ધોરણ 10નો વિદ્યાર્થી, આ બંને વચ્ચે થોડા સમય પહેલાં ધક્કામુક્કી જે થઈ હતી અને ત્યારબાદથી જે બંને વચ્ચે બોલાચાલી થતી હતી, જ્યારે પણ મળતા ત્યારે બોલાચાલી કંઈક ને કંઈક થતી અને ગઈકાલે મામલો વધારે જે બીચક્યો હતો અને ત્યારબાદ જે ધોરણ 9નો જે વિદ્યાર્થી છે તેણે ધોરણ 10ના વિદ્યાર્થીની ખાસ કરીને વાત કરીએ તો હત્યા કરી, છરી મારી અને તેની હત્યા કરી હતી. ત્યારબાદનો જે ઘટનાક્રમ છે તે ક્યાંક ને ક્યાંક ચોંકાવનારો છે, કારણ કે જે અન્ય વિદ્યાર્થીઓ છે જેને આ છરી વાગી હતી તેના જે મિત્રો હોય કે પછી સ્કૂલના અન્ય વિદ્યાર્થીઓ છે તેમણે રિક્ષામાં બેસાડીને જે હોસ્પિટલ સુધી લઈ જવું પડ્યું હતું તે પ્રકારની વાત પણ સામે આવી છે. અને જે સ્કૂલ પ્રશાસનની વાત કરીએ તો તેમના દ્વારા કોઈપણ પ્રકારની મદદ કે જે તાત્કાલિકપણે ન કરવામાં આવી તે પ્રકારનો આરોપ લગાવવામાં આવ્યો છે વાલીઓ દ્વારા. આ સાથે જ જે આ વિગત સામે આવી ત્યારે અન્ય વિગતો પણ ઘણી બધી જે સામે આવી તેમાં આપણે વાત કરીએ તો અગાઉ પણ ઘણી બધી એવી ઘટનાઓ બની છે ને જેમાં વાલીઓએ જ જણાવ્યું છે અગાઉ કઈ કઈ ઘટનાઓ બની છે, કઈ કઈ રીતે રજૂઆતો કરી છે, પરંતુ છતાં પણ કોઈ એક્શન ન લેવા. ત્યારે સેવન ડે સ્કૂલથી અમારા સંવાદદાતા મયદીપસિંહ રાઠોડે ખાસ વાતચીત કરી હતી, ત્યાંના જે વાલીઓ છે તેમની સાથે વાતચીત કરી હતી અને તેમણે પણ ઘણી બધી વાતો, ચોંકાવનારી વાતો જે કરી હતી. અને સૌથી પહેલાં આપણે એ સાંભળીએ કે જે વાલીઓએ શું વાત કરી હતી.
અત્યારે તમે જોઈ જ રહ્યા છો માહોલ કેવી છે એમ કે નાનો છોકરો 15 વર્ષનો, જેનો એકનો એક છોકરો હોય, માણસનો જાય, એને કેવું ફીલ થતું હશે એ વિચારી લો તમે. અને આ બી સ્કૂલમાં જે માણસ માં પછી સ્કૂલમાં મોકલે છે કે માને એમ થાય કે ભાઈ મારા ઘરે સેફ છે ને, એવી રીતે સ્કૂલમાં સેફ હોય. અહીંયા સિક્યોરિટી નામે છે ને મીંડું છે, મીંડું ખાલી બતાવે છે, પૈસા લેવા માટે બતાવે છે, બરાબર? મુસલમાનનો છોકરો હિન્દુને મારે અને એમ કે નોનવેજ ખાય, કોણ ખાય? અમે હિન્દુ છે, હું જૈનની દીકરી છું, અમારે જૈનનો છોકરો એ થયું તું 15-20 દાડા પહેલા કે લે લે ને તું એસા હે, તું કે બોલતે બાયલો છો તું, આવો છો તું, તેવો છો, તારી માં મૂકવા આવે તો તું બાયલો છો. હવે મમ્મી મૂકવા આવે તો એ બાયલો ક્યાંથી થઈ ગયો છોકરો? મને એનો જવાબ દે. આ છોકરાઓ આવા સંસ્કાર, મોમીડિયાનો આવા સંસ્કાર શીખાડે છે.
તમે સ્કૂલમાં કમ્પ્લેન કરી હતી કોઈને?
અરે કમ્પ્લેન પ્રિન્સિપલને કરી હતી, પૂછી જોજો, અમારું લખેલું. એ હું કે બે પેરેન્ટ્સોને ભેગા કરીને પતાવી દઈએ, કાં તો ફોનમાં ફોનમાં પતાવી દઈએ. એમ નથી કરતા કે આ છોકરાએ આજે કર્યું છે, કાલે એનું જોઈને બીજા છોકરા કરશે. એ કરવું જોઈએ માણસને. અત્યારે તમે સમજો કે કોઈ બી ના છોકરા હોય, બે હોય કે ત્રણ હોય, આપણા હિન્દુના છોકરાઓ મરે છે. ઈ લોકોને શું લેવા દેવા? ઈ લોકોને તો આવડા પેદા કરી નાખે છે બધા છોકરાઓ.
આપ શું કહેશો?
મારી છોકરી 12મામાં હતી, ગયા વખતે એને કમળો થયો હતો, તો એટલું કીધું કે ખાલી રિસેસમાં એને ખાવા પીવાની છુટ્ટી આપજો. તો મને એવો જવાબ આપ્યો સ્કૂલમાંથી, અમને 2 લાખ રૂપિયા આપો, અમે તમારી છોકરીને પેપર આપ્યા વગર પાસ કરી દઈશું. એટલે ટૂંકમાં તમારી પાસે પૈસા હોય તો આ સ્કૂલમાં બધું જ કામ થાય છે. તમારું પૈસા જોઈએ, તમારે પૈસા આપો એટલે બધું, તમારું છોકરું ભલે ભણવામાં ડફોળ હોય તો એ ટોપર કરતા બી આગળ નીકળી જશે. પૈસાથી તમારું આ છોકરાને 85 ઉપર ટકા આવી જશે, ભલે એને ટેસ્ટમાં 0 માર્ક્સ આવતા. હા, હોશિયાર છોકરા નપાસ થઈ જશે અને જે ડફોળ હશે પૈસાથી આગળ આવી જાય. એ લોકોને પૈસા આપીને અલગ રૂમમાં બેસાડે છે પેપર આપવા માટે, ઉપરના ટોપ ફ્લોર ઉપર અલગ રૂમમાં બેસાડે છે જે પૈસા આપે છે, 2-2, 4-4 લાખ રૂપિયા લઈને.
આપ શું કહેશો?
હું તો સાહેબ એક જ માંગ કરું છું, આ સ્કૂલ બંધ થઈ જવી જોઈએ અહીંયાથી.
અગાઉ જેમના વિદ્યાર્થીઓ ભણતા હતા તેમની વાત, ચોંકાવનારી વિગતો ઘણી બધી સામે આવી છે કે જે સ્કૂલનું જે વોશરૂમ હોય છે ત્યાં પણ જે અમુક પ્રવૃત્તિઓ એવી થતી હતી કે જે અશોભનીય પ્રવૃત્તિ આપણે ખાસ કરીને વાત કરીએ એ ચાલતી હતી. આ સિવાય જે છરી લઈને કે પછી આવા જે ચપ્પુ લઈને તે અગાઉ પણ ઘણી બધી વખત આવ્યા છે અને અગાઉ પણ રજૂઆતો કરી છે, પરંતુ કંઈ જ સાંભળવામાં નથી આવતું. ફરિયાદ જો વિદ્યાર્થીઓ કરે છે તો એને ઇગ્નોર કરવા માટે કહેવામાં આવે છે. પરીક્ષાની હમણાં જ એક વાત કરી કે એમની વિદ્યાર્થીનીને કમળો થયો હતો એટલે ખાવા દેવાની કે એની છૂટ આપવામાં આવે, પરંતુ એવું કહેવામાં આવ્યું કે પૈસા આપો, અમે જાતે પાસ કરી દઈશું. આ વાલીઓનો આક્ષેપ છે. આપણી સાથે બે મહેમાન જોડાયા છે અને તેમની સાથે આપણે ચર્ચાને આગળ વધારીએ. આપણી સાથે સૌથી પહેલાં તો વાલી મંડળના પ્રમુખ જોડાયા છે નરેશભાઈ શાહ અને તેમની સાથે છે પ્રિન્સિપાલ છે આપણી સાથે જોડાયા છે આણંદથી ડૉક્ટર વિજય ઠક્કર આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે વિજયભાઈ આપનું પણ અને નરેશભાઈ આપનું પણ. સૌથી પહેલાં નરેશભાઈ, આપ ત્યાં હતા, સૌથી સવારથી આપ આ ઘટનાક્રમ પર નજર રાખી રહ્યા છો. સેવન્થ ડે સ્કૂલ અગાઉ પણ ઘણી બધી વખત વિવાદમાં આવી ચૂકી છે, વિદ્યાર્થીઓને લઈને પણ આવી ચૂકી છે, ત્યારે અત્યારે આ મુદ્દો જે આવ્યો છે અને ત્યારબાદ અનેક વિગતો સામે આવી રહી છે. હિન્દુ મુસ્લિમ એંગલ છે તે પણ સામે આવી રહ્યો છે, ત્યાંના જે સ્ટાફ છે તે પણ શંકાના દાયરામાં છે, કારણ કે અગાઉ એ પ્રકારની ઘટનાઓ બની છે. આપના સાથે પણ ઘણી બધી અત્યારે હકીકતો સામે આવી છે જ્યારે આપ ત્યાં મુલાકાત કરી, કઈ કઈ વિગતો અત્યાર સુધી સામે આવી અને ખાસ આ ઘટનાને લઈને શું વિગત છે?
નરેશભાઈ.
ચોક્કસ આજે સવારે જ્યારે મને જાણ થઈ, હું 9 વાગે સ્કૂલની આસપાસ પહોંચી ગયો હતો અને 7D સ્કૂલમાં જે રીતે આજે બનાવ બન્યો છે, એ માસૂમ બાળક, 14 વર્ષનું બાળક, આજે 8 વર્ષનું બાળક હોય, 14 વર્ષનું હોય, અને આ બબાલ અઠવાડિયા પહેલા સ્કૂલમાં મારામારી થઈ હતી અને એ મારામારીમાં સ્કૂલના પ્રશાસનો વચ્ચે પડ્યા હતા અને મારામારી છોડાવી હતી. આ ગંભીર ઘટનાઓ હતી, છતાંય પણ સ્કૂલે કોઈ પણ બાળકને કે જેને મારવાનો પ્રયાસ કર્યો છે એ બાળકને બી સમજાવવાની કોઈ પ્રયાસ ન કરી નથી અને એ જે બાળકે માર્યું છે એના પિતા બી અસામાજિક તત્વ જેવું ગણાય છે. તો આ વસ્તુ છેલ્લા 10 દિવસથી સ્કૂલમાં ચાલતી હતી. આજે સવારે જ્યારે 9 આસપાસની આસપાસ જ્યારે બાળક સ્કૂટરની ડેકીમાં એનું સાધન લઈને આવ્યો અને સાધન લાવીને બાળકની છરી ગળા ઉપર મારી, સ્કૂલ પ્રિમાઇસીસમાં જ મારી છે. તો આટલા બધા બાળકો હોય, આટલો બધો સ્ટાફ હોય, તો એ બાળકની હિંમત કેવી રીતે ચાલે કે ભાઈ એ છરી જેવી વસ્તુ લઈ સ્કૂલમાં આવીને બાળક ઉપર હુમલો કરે છે? તેમ છતાં પણ ગંભીર વાત મારે એ કરવી છે કે બાળક 30 મિનિટ સુધી સ્કૂલના કમ્પાઉન્ડમાં તડફડ્યું છે. સ્કૂલના એક પણ પ્રશાસને આ બાળકની ચિંતા કરી નથી, ના એમ્બ્યુલન્સ બોલાવી હોય, ના પોલીસ બોલાવી હોય, સ્ટાફ જોયા કર્યું છે અને બાળકને તડફડતો મરવા દીધો છે. અને સ્કૂલે ગંભીર આ ભૂલ કરેલી છે. સ્કૂલને ખ્યાલ હતો કે આ બે વિદ્યાર્થીઓ ઝઘડ્યા છે, તેમ છતાં બી સ્કૂલે કોઈ પરવા કરી નહીં અને બાળકનું ત્યાં મોત નીપજ્યું છે. સંપૂર્ણ જવાબદારી હું 7 ડે સ્કૂલની કરીશ. આ સ્કૂલ માઇનોરિટીની છે. સ્કૂલ માઇનોરિટી હોવા છતાં પણ રૂપિયા લઈને અધર માઇનોરિટીઝના છોકરાઓને એડમિશન આપે છે. આ પ્રશ્નો બી અમે ઘણી વખત ઉઠાવેલા છે. સ્કૂલની પ્રશંસા, સ્કૂલનું પ્રશાસનની એટલી જોહુકમી છે કે બાળકો દર વર્ષે સ્કૂલની કેટલી બી ઘટનાઓ એવી છે, કેટલી બાબતો એવી છે કે સ્કૂલને રજૂઆતો કરેલી છે, તેમ છતાં પણ સ્કૂલે આજ સુધી ધાર્યું નથી. સ્કૂલના જે પ્રિન્સિપાલો છે ને જેના સંચાલકો છે એ બી માથાભારે છે. મણિનગર સ્કૂલ જાણે છે કે 7 ડે સ્કૂલના સંચાલકો માથાભારે છે. સ્કૂલની અંદર એક પણ બાળકને કે વાલીઓને આવવા દેતા નથી. એટલી બધી દાદા સ્કૂલ આજે હું કહું ટ્રસ્ટની છે, સ્કૂલ કોઈના બાપની નથી જાગીર. સ્કૂલ એક ટ્રસ્ટ બનાવી, લોકોએ ડોનેટ આપેલું છે ત્યારે આ સ્કૂલ ઊભી થઈ છે. સ્કૂલની પ્રિમાઇસીસમાં આવવાનો વાલીનો હક છે. વાલી કે સ્ટેક હોલ્ડર છે, કોઈ પણને વાલીની સ્કૂલમાં આવવું હોય તો આવી શકે છે. હવે આજે જ્યારે આ ઘટના બની છે, બાળકનું મોત નીપજ્યું છે અને એ જે મારનાર જે છોકરો છે એ બી ક્રૂરતા ભર્યો છે, એના ગુસ્સા ભર્યો છે. આ બધું જ જાણવા એના મા બાપોની જાણ છે, સ્કૂલને જાણ છે. અને આ બાળકે એવું નથી, સ્કૂલના અંદર એણે 2 વર્ષમાં કે 3 વર્ષમાં કેટલી મારામારો કરેલી છે. આમ તો શા માટે સ્કૂલે એ છોકરા ઉપર ગંભીર પગલા કેમ ના લીધા? બસ વાલી મંડળનો આ પ્રશ્ન સ્કૂલ ઉપર છે.
સ્કૂલે તો એવું કહ્યું એડમિને કે આ ઘટના સ્કૂલની બહાર બની છે, સ્કૂલનો લૂલો બચાવ ક્યાંક ને ક્યાંક કરવામાં આવ્યો છે, પરંતુ વાલીઓ કે જેમના દ્વારા સમગ્ર પોલ કે જે ખોલવામાં આવી કે શું બન્યું હતું, ત્યાં 108 બોલાવવા સુદ્ધા કે જે પછી ત્યાં સ્કૂલ હોય તો ત્યાં પ્રિન્સિપાલની ગાડી કે ઘણા બધાની ગાડી હોય છે, તુરંત લઈ જવામાં કેમ ન આવ્યો? આ પણ એક મોટો સવાલ કે જે બન્યો છે. આગળ આવું નરેશભાઈ આપની પાસે. વિજયભાઈ, નરેશભાઈએ જે જણાવ્યું આપે સાંભળ્યું, સવારથી આપ પણ આ જે મુદ્દા સાથે જોડાયેલા છો, શું કહેશો જે ઘટના અત્યાર સુધી બની છે, નરેશભાઈએ જે વાત જણાવી અને જે આપે અત્યારે સુધી જોઈ છે, કેટલી ગંભીર બેદરકારી છે અને સ્કૂલ વિરુદ્ધ કેવા પ્રકારની એક્શન આમાં લેવી જોઈએ?
પહેલા તો વાલી તરીકે એ જાગૃત વાલી એને કહેવાય જે પોતાના બાળકને સ્કૂલ મૂકતા પહેલા એ સ્કૂલનો રેકોર્ડ તપાસે, એ સ્કૂલની તપાસ કરે કે આ જગ્યાએ મારું બાળક મૂકવા માટે બરાબર છે કે નહીં.
હમ
ખાલી ફીસ અથવા તો ખાલી રંગરોગાન અથવા બિલ્ડિંગનો રંગ એ બધું જોવાને બદલે હવે કઈ જગ્યાએ છોકરાઓને મૂકવાથી એ બગડશે નહીં, સુધરશે નહીં અથવા તો આગળ ન જાય, એ તો હવે પછીનો ક્રાઇટેરિયા છે.
હમ
હવે પહેલો ક્રાઇટેરિયા એ છે કે મારો છોકરો ઈ સિગારેટ પીતો ન થઈ જાય, મારો બાળક ડ્રગ્સ લેતો ન થઈ જાય, મારો બાળક ગાળાગાળી કરતો ન થઈ જાય, મારો બાળક છે એ આ પ્રકારની કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં ન જોડાઈ જાય, એવા પ્રકારની સ્કૂલ પસંદ કરવી એ મા બાપની પહેલી ફરજ છે.
હમ હમ
અને હમણાં જ હમણાં નરેશભાઈએ કહ્યું એ પ્રમાણે કે આ અમુક સ્કૂલો અમુક પ્રકારે ખરડાયેલી હોય છે, તો હંમેશા હું મા બાપને વિનંતી કરું છું કે આ મુદ્દાને પહેલો મુદ્દો જોઈને ફરી ભવિષ્યમાં આ પ્રકારની ભૂલ પેરેન્ટ્સ ન કરે એ આ બાબતમાંથી શીખવા જેવું છે.
હમ
બીજી વાત કે શા માટે ટીચર કે પ્રિન્સિપાલ એને ન લઈ ગયા? આપણે Gujarat છે, એકદમ સમૃદ્ધ રાજ્ય છે, 108ને ફોન કરો, ઇમરજન્સી કહો તો એ 5 મિનિટમાં હાજર થઈ જાય છે. ઇવન કોઈ પણ એમ્બ્યુલન્સ, આજે નજીકની કોઈ પણ હોસ્પિટલ છે એ ઝડપથી એને સારવાર આપી દે છે. આપણી પાસે કાર છે, તો હું એવું માનું છું કે મંડળ એના ઉપર એટલું બધું હાવી હશે, એ ટીચર ઉપર, સંચાલક મંડળ અથવા એના ટ્રસ્ટીઓ, એની એટલી બધી બીક હશે કે કોઈ પણ શિક્ષક આ પ્રકારની ઘટના વખતે આગળ આવવાની પહેલ કરે એવું એને પોતાને હિતાવહ નહીં લાગતું હોય. લાગણી માનવતા એનામાં નહીં હોય એવું હું નથી કહેતો, લાગણી માનવતા હશે, પણ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં ટીચર જે રીતે દબાયેલા હોય છે, એ દબાયેલી રીત છે ને એને પણ હું સારી રીતે જાણું છું, કારણ કે મેં બહુ બધી સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો સાથે ટીચર્સ ટ્રેનિંગનું કામ કર્યું છે.
હમ હમ હમ
હવે એ જે ટીચર છે ને એટલો દબાયેલો હોય કે ઉપરથી સૂચના ન મળે. હવે અત્યારે જે સંસ્થાની ઇમેજ ખરડાશે તો આપણે શું પગલાં લેવા, એનું પ્લાનિંગ કરવામાં આટલો બધો સમય એ લોકોએ લઈ લીધો હશે કે પેલા બાળકે બિચારાએ જીવ ખોયો હશે. કારણ કે આખી ચેનલ એવી રીતે ગોઠવાયેલી હોય કે શિક્ષક એક જે ખરેખર લાગણીશીલ, આટલા બધા માણસોમાં લાગણીશીલ માણસ ન હોય એવું માનવાનું કોઈ કારણ નથી, પણ એવું ઘટના એવી બની હશે કે એ પહોંચી નહીં શકાયું હોય.
હમ હમ
બીજી વાત કે જો નરેશભાઈ કહે છે એમ કે આ બાળક છે જેણે આ ગુનો કર્યો છે એનો પિતા એ પણ જો આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતો હોય તો એનો પણ એક પ્રકારનો ડર હોઈ શકે છે. આ બધા પ્રકારના ડર છે, આ બધા પ્રકારની પ્રવૃત્તિ છે એ ક્યાંક ને ક્યાંક આ જ રીતે અસર કરતી હોય.
હમ
હવે જો જ્ઞાતિવાદ પણ અસર કરતો હોય તો પણ બીજા લોકો એને સપોર્ટ ન કરે, કઈ જ્ઞાતિનો છોકરો હતો, કઈ જ્ઞાતિના છોકરાએ માર્યું છે, આ બધી જ બાબતો છે એ પણ ક્યાંય ને ક્યાંય કોઈ રીતે અસર કરે છે.
હમ હમ
મારું કહેવું એ છે કે માત્ર પૈસા આપવાથી છે એ શિક્ષણ તો ન કહેવાય, ખાલી ટકા મળતા હશે, પણ જે ખરેખર શિક્ષણ કે કેળવણી છે, મૂલ્યો છે, એ બધી વાતો શીખવા માટે એમણે સારી શાળા, આદર્શ શાળા પસંદ કરવી પડે.
હમ જી
અત્યારે બિલ્ડિંગો બંધાય છે, શાળાના મકાન બંધાય છે, પણ સારી શાળા નિર્માણ થાય અથવા તો ત્યાં ખરેખર સારી રીતે ભણાવાય, સારા સંસ્કાર આપવામાં આવે, એવી પ્રકારની શાળાઓની શોધખોળ પેરેન્ટ્સે કરવી જોઈએ અને તાત્કાલિક પોતાના બાળકોને આવી શાળાઓમાંથી ટ્રાન્સફર કરી દેવા જોઈએ.
હમ જી
એક સાથે બધા જ બાળકો એલસી લેવા જોઈએ, હું તો એવું માનું છું.
હમ જી નરેશભાઈ, આપ કંઈ કહેવા માંગો છો? અને સાથે જ અત્યારે આ મુદ્દો સામે આવ્યો ત્યારબાદ અનેક એવી વિગતો સામે આવી કે આ જો પહેલાં આ પ્રકારે યોગ્ય કાર્યવાહી થઈ હોત તો કદાચ આ ન બન્યું હોત, પરંતુ આમાં ક્યાંક ને ક્યાંક બાંધછોડ કરવામાં આવી છે, આમાં ક્યાંક ને ક્યાંક બેદરકારી દાખવવામાં આવી છે. શિક્ષણ પ્રશાસનની આપણે વાત કરીએ, તંત્રની વાત કરીએ, કઈ રીતની આમાં બેદરકારી આપ જુઓ છો?
પહેલી તો વસ્તુ વિજયભાઈને અભિનંદન આપીશ. વિજયભાઈએ જે પણ કીધું છે એ તદ્દન સત્ય હકીકત કીધી હતી સ્કૂલો માટે. એમણે સ્કૂલોને લગાવ બી બચાવ કર્યો નથી કે તમે રંગરોગાન કરાવીને ફક્ત જાહેરાતો આપી અને તમે જે રીતે અત્યારે કોમર્શિયલાઇઝેશનને સ્કૂલને લઈ જઈ રહ્યા છો અને ફક્ત અને ફક્ત ફી લૂંટવા માટે જ, શિક્ષણ આપવા માટે નહીં.
હમ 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 હમ
એટલે પ્રાથમિકતા વિજયભાઈએ કીધું એમ કે પહેલી સ્કૂલની જોઈએ કે એનું મેનેજમેન્ટ શું છે. બીજું હવે મારે એ કહેવું છે કે અત્યારે જનરલી વેબ સિરીઝની, આજે જ મેં મુખ્યમંત્રીને લેટર લખ્યો છે કે ક્રિમિનલ વેબ સિરીઝ વધારે ચાલી થઈ ગઈ છે, બાળકો જુએ છે, એના માનસિકતા ઉપર ખૂબ ગંભીર અસર પડે છે.
હમ હમ હમ
પ્લસ સોશિયલ મીડિયા અને પ્લસ સ્કૂલોમાં મોબાઈલ લઈ જવાની વાત જે છે હજુ બી ચાલુ છે. હું માનું છું ત્યાં સુધી 60 થી 70% સ્કૂલોમાં હજુ બી મોટી ઉંમરના છોકરાઓ જે 8, 9, 10, 11, 12 હોય સ્કૂલમાં મોબાઈલ લઈ જાય છે.
હમ
સ્કૂલ કોઈ પણ આનાકાની કરતી નથી.
જી
એટલે મારે આજે મુખ્યમંત્રીને લેટર લખ્યો છે કે તાત્કાલિક Gujarat માં વેબ સિરીઝ, જે ક્રિમિનલ વેબ સિરીઝો આવે છે એની પર પ્રતિબંધ તાત્કાલિક લગાવે. બીજું અગત્યની મારે વાત એ કરવી છે કે સ્કૂલોની જેમ વિજયભાઈએ કીધું, ખૂબ મોટી વાત છે કે ભાઈ ઘણી વખત મેનેજમેન્ટ એટલું મજબૂત હોય છે કે નીચેના જે શિક્ષકો હોય છે એ એમનાથી બીવે છે, અમુક કાર્યકર્તા બી બીવે છે અને અમુક રાજકીય જે મેનેજમેન્ટ વાળા ટ્રસ્ટી હોય છે એ બી સ્કૂલ ઉપર હાવી હોય છે અને ટીચરો ઉપર હાવી હોય છે.
હમ જી
અને ઘણી સ્કૂલોમાં મેં એવું જોયું છે કે 35, 40, 50 હજારનો પગાર હોય પણ એ MA BEd થયેલા શિક્ષકો નથી લેતા અને 10, 20 હજાર, 15 હજારની નોકરીવાળા શિક્ષકો લઈ અને સ્કૂલમાં ભણાવતા હોય છે.
હમ
એટલે આ બધા પ્રશાસનો પણ આમાં ગંભીર વાત એ મને એ લાગે છે કે ડીઈઓ, ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર, જે વર્ષમાં એક વખત વિઝિટ લેવાની હોય તો 7 ડે સ્કૂલની વિઝિટ શું ડીઈઓ દર વર્ષે લે છે, એની નોંધ લે છે, સ્કૂલની કેવું પ્રશાસન છે, સ્કૂલનું કેવું છે, અને સાથે સાથે વાલીઓની બી મારું એક તમારા નિર્માણ માધ્યમથી વિજયભાઈ બી એ વાતને સંમત થશે કે ડીઈઓ એ વાલીની બી પરમિશન અને એની બી ઇન્ટરવ્યુ લેવા જોઈએ, વાલીઓને બોલાવવા જોઈએ કે સ્કૂલનું મેનેજમેન્ટ કેવું છે, એના ગ્રેડ આપવા જોઈએ.
હમ હમ હમ
એ બી સી ગ્રેડ આપો તો તમને ડીઈઓને બી ખ્યાલ આવે, સરકારને બી ખ્યાલ આવે અને એ ગ્રેડ વાલી આપે અને એનું બોર્ડ શિક્ષક ટ્રસ્ટીઓ સ્કૂલમાં મૂકે કે વાલીઓ એ સ્કૂલના કઈ ગ્રેડ ઉપર મૂકી રહ્યા છે. આ બધી જ વસ્તુ સ્કૂલ માટે ગંભીરતા છે. નિર્માણ ન્યૂઝે આ મુદ્દો ઉઠાવી રહ્યો છે. મારે એક જ વસ્તુ આજે કહેવી છે તમારા માધ્યમથી કે સેવન ડે સ્કૂલના સંચાલકોએ આ ગંભીર ગુનો આંખે જોયેલો છે અને જુવેનાઇલ બાળકો 14 વર્ષના છે, એના ગંભીર ગુનો એમણે પોતાની નજરે બાળકને મોતના તરફડે જોયેલું છે.
હમ જી
આમાં જેને કર્યું છે એ બી ગુનામાં સંડોવાયેલો ગણાય, જેને જોયું છે એ બી ગુનામાં સંડોવાયેલો ગણાય. ટ્રસ્ટીઓ ઉપર જે બી કાર્યવાહી થાય એ શિક્ષાત્મક કાર્યવાહી કરવી જોઈએ એવી વાલી મંડળની માંગ છે.
હમ એ ચોક્કસથી શિક્ષાત્મક કાર્યવાહી થવી જોઈએ, પરંતુ અત્યાર સુધી જે પ્રકારની મનમાની કરી છે આ સ્કૂલે, કારણ કે જેટલી વિગતો સામે આવી છે, ફરિયાદો કરવા જાય છે તો એમ કહેવામાં આવે છે કે ઇગ્નોર કરો, અમે અમારી રીતે સોર્ટ આઉટ કરી દઈશું, તેના વાલીઓને નથી જાણ કરવામાં આવતી. પરીક્ષાની વાત આવે છે ત્યારે પૈસા આપી દો, અમે પાસ કરી દઈશું, આ પણ આરોપો જ્યારે લાગે છે. સ્કૂલના બાથરૂમની વાત કરીએ ત્યાં અશોભનીય પ્રવૃત્તિઓ છોકરા છોકરી વચ્ચે ચાલી રહી છે, આ પણ મુદ્દો જે રજૂઆતો કરી છે તેમણે. આ સિવાય અન્ય જે વિદ્યાર્થીઓ છે તે છરી લઈને પણ આવતા હતા, તે પણ રજૂઆત કરી વાલીએ, છતાં પણ તેને ઇગ્નોર કરવામાં આવ્યું. ઘણી બધી અત્યારે એક બાદ એક પોલ કે જે આ સ્કૂલની ખુલી રહી છે. આટલી બધી મનમાની કયા આધાર પર વિજયભાઈ કે જે આ લેવલે થઈ રહી છે ત્યાં, પરંતુ આજ સુધી કોઈ પણ પ્રકારના એક્શન નથી લેવામાં આવ્યા? અને સાથે જ વાલીઓની જે કે જેમનું વાત ન સાંભળી ત્યારે આગળ તેમણે રજૂઆત કરી કે ન કરી એ ખબર નહીં, પરંતુ આપને શું લાગે છે?
પહેલા તો દરેક સ્કૂલની ઉપર એક હાયર ઓથોરિટી હોય છે અને એ ઇન્સ્પેક્શન ટીમ હોય અને એની ઉપર ડીઓ હોય.
હમ હમ
આ વ્યક્તિ આખી ચેનલ હોય છે, સીઆરસી કે બીઆરસી કે ઈઆઈ, એડીઆઈ અને ડીઓ, આ બધા એક પેનલ હોય છે અને આ બધા લોકોએ આવા પ્રકારની સ્કૂલોનું ઇન્સ્પેક્શન કરવાનું હોય છે, ધ્યાન રાખવાનું હોય છે, દેખરેખ રાખવાની હોય છે.
હમ
અને એ સંદર્ભમાં આ દેખરેખ પૂરેપૂરી રખાઈ હોત, સ્કૂલને નોટિસ મળી હોત, સ્કૂલના આવા પ્રકારના વર્તન માટે કોઈ જવાબદાર ઠેરવી હોત, તો હું માનું છું કે ઘણે અંશે આમાં થોડો સુધારો થયો હોત. એ સાથે હું એવું પણ માનું છું કે ફરી પાછો પેરેન્ટ્સ માટે આ વાત કરવી જોઈએ મારે કે તમે કોઈ સ્કૂલમાં કોઈ જગ્યાએ મળવા જાઓ છો અને એ યુનિવર્સિટી કે સ્કૂલ એવું કહે છે કે તમારું બાળક નહીં આવે તો ચાલશે, તમારું બાળક પરીક્ષા નહીં આપે તો ચાલશે, અને છતાં આપણે રાજી થઈને એની ફી ભરીએ છીએ અને પછી આપણે એવી અપેક્ષા રાખીએ છીએ કે આ સ્કૂલ બહુ સારી હોય, આ સ્કૂલમાં બહુ બધા રીતે આદર્શ રીતે આપણા છોકરા ભણે, આદર આપણે ડિગ્રી સાચી મળે, એ બધું ખોટું છે.
હમ હમ હમ
તમે એ તો ખબર પડવી જ જોઈએ કે તમે જે માર્ગે જઈ રહ્યા છો અને જે માર્ગમાં સામું મળે છે એ માર્ગ ભયાનક છે, જ્યાં તમે નુકસાન થવાનું છે, તમને થવાનું છે, પૈસાનું થવાનું છે, બાળકને થવાનું છે, અને એનો તાજો અનુભવ આપણે અહીંયા મેળવી લીધો છે.
હમ
હું એવું માનું છું કે આ આંખો ખુલ્લી રાખીને નિર્ણય લેવામાં પોતાના બાળકનું હિત છે અને એ હિત માટે મા બાપે અને આ પ્રકારની તકેદારી લેવી જોઈએ.
જી.
આ એવી ઘટનાઓ છે કે જે ઘટનાઓ ભાગ્યે બનતી ઘટનાઓ છે, પણ આપણે એના ઉપર ધ્યાન નહીં રાખીએ અથવા એના ઉપર કાળજી નહીં લઈએ તો આ વારંવાર બનતા વાર નહીં લાગે.
હમ જી.
નહીં, પણ વિજયભાઈ, મારે એક વસ્તુમાં અટકાવવું છે કે
અને યસ યસ,
હા હા હા.
માઇનોરિટી સ્કૂલ છે, આ માઇનોરિટી સ્કૂલ છે,
હા
હમ
પણ અમુક રૂપિયાના કારણે માઇનોરિટી છોકરાઓને નહીં લેતા આવા માથાભારે બાળકોને પૈસા લઈને એડમિશનો જે અપાવે છે એ કેટલું વ્યાજબી છે?
હા,
ઘણા બધા આપણે વાત કરીએ તો ચાલુ શાળાએ ચાલુ ક્લાસ છે અને તેમાં આવી કોઈ ઘટના બની છે, રજૂઆત કરી છે, સાંભળતા નથી.
આવા નહીં, આ જો ફરી
ઘણા બધા જે આપણે વાત કરીએ હિન્દુ જે બાળકો છે તેમના મા બાપે એલસી લઈ લીધા છે, ચાલુ ક્લાસ પે એલસી લેવાની ફરજ પડી છે તેમને. આ પ્રકારની સ્થિતિ પણ ઉદ્ભવી ચૂકી છે.
આમાં એવું થાય કે એવા બાળકો હોય કે જે ઓલરેડી ભણવાથી ઉઠી ગયા છે, 10મા ધોરણથી ઉઠી ગયા છે, પણ પોતાની સ્કૂલમાં એક 11મું 12મું ધોરણ પાસ થાય એના માટે નામ રાખ્યું હોય, પછી એ ક્યાંક કેરેજમાં હોય, કોઈ જગ્યાએ પેલું મોટો ડમ્ફર ફેરવતા હોય, કોઈ જગ્યાએ જીપ ફેરવતા હોય, કોઈ જગ્યાએ ડ્રાઈવર તરીકે કામ કરતા હોય.
હમ
આવા બહુ બધા કિસ્સાઓ છે, મેં મારા ધ્યાનમાં આવા કિસ્સાઓ જોયા છે.
હમ
બસ એની પાસેથી ફી મળે એમ જ શાળા રાજી હોય છે.
હમ
એને ભણાવવાનું નથી, એને પરીક્ષા આપવાની છે ખાલી, અને પેલાને જે ફી ભરવાની એ ભરી દેવાથી એને નહીં આવવાનું. આમાં ઓનલાઈન હાજરી પૂરવાની હોય છે, એની ઉપર એક અધિકારી હોય છે. આ ઓનલાઈન હાજરી જો ચેક કરવામાં આવે, સીસીટીવી કેમેરા છે દરેક ક્લાસમાં, તો સીસીટીવી કેમેરામાં આખા અઠવાડિયાનું રેકોર્ડિંગ જોવામાં આવે અને એ અઠવાડિયા દરમિયાન એમણે ઓનલાઈન હાજરી સરકારને આપી છે એ બંને વચ્ચે મેચ કરવામાં આવે તો જ તમને ખબર પડી જશે કે આ ક્લાસમાં બેસે છે કેટલા અને તમે હાજરી પૂરો છો કેટલાની.
હમ
કારણ કે જો ઓનલાઈન હાજરી નિયમિત ન ભરાય તો આપોઆપ એને દૂર કરવાનું આવે, એને એલસી આપવાનું થાય, એનું નામ કમી કરવાનું થાય.
જી. હમ હમ
એટલે આ બધી જ બાબતોમાં ક્યાંક ને ક્યાંક આખાડા કાન છે કે મિલીભગત એવું બધું હોઈ શકે. અને આ બહુ બહુ જુદા પ્રકારનો એક વ્યવસાય છે જેમાં આપણે પડીએ તો વધારે આપણે ગંદા થઈએ એમ છીએ. હું એવું માનું છું કે પોતાના બાળકના ભવિષ્ય માટે પેરેન્ટ્સ પોતે જાગૃત થાય, આ સૌથી ઉત્તમ અને સરળ માર્ગ છે.
જી નરેશભાઈ, યોગ્ય કાર્યવાહીની વાત આવી છે, અત્યારે આ મુદ્દો બન્યો છે એટલે હવે થોડા દિવસ તમામ સ્કૂલોમાં કડક પ્રકારે જે ચેકિંગ કરવામાં આવશે, આ બધું હવે કરવામાં આવશે. અને અહીંયા પણ એ જ જણાવ્યું કે અમે ચેકિંગ કરતા હતા, છતાં પણ આ પ્રકારની વિગતો જ્યારે ખુલે છે, પણ કડક કાર્યવાહીની વાત આવે છે ત્યારે આ સ્કૂલ આટલા ટાઈમથી આ પ્રકારનું ચાલી રહ્યું છે, અગાઉ પણ વિવાદોમાં ઘણી બધી વખત સપડાઈ છે, છતાં પણ પોતાની મનમાની કરી રહી છે. એટલે કોઈનો કોઈનું રહેમ નજર કે કોઈનો કોઈનો હાથ છે. શું યોગ્ય કાર્યવાહી થશે આપને લાગે છે?
પહેલું તમારે તમારા માધ્યમથી એ કહેવું છે કે જે પણ સ્કૂલોમાં અસામાજિક તત્વોના બાળકો ભણતા હોય અને જો મારામારી આવી રીતે કરેલી હોય તો સ્કૂલ પ્રશાસનને પહેલું એક માણસને એ બાળકને એલસી પકડાઈ દેવું જોઈએ. એક વખત, બે વખત, ત્રણ વખત જો આવી મારામારી થતી હોય અને એના ઉપરા ઉપરી જો આવું ચાલુ રહે તો શા માટે સ્કૂલ એ છોકરાને છાવરે છે? એવા તમામે તમામ છોકરાઓ જે અસામાજિક તત્વો આવા સ્કૂલોમાં હોય એવા છોકરાઓને એલસી તાલી સ્કૂલોએ આપી દેવી જોઈએ. વિજય બીબી મારી સાથે સંમત હશે. બીજું કે સ્કૂલ પ્રશાસને ગુસ્સાવાળા બાળકોને બધા સ્કૂલોમાં ખ્યાલ હોય છે કે કોણ ગુસ્સાવાળા છે. હવે જ્યારે આ જે ટોયલેટની વાત છે કે પરીક્ષાની વાત છે કે એ બધું છે, તો એનું મેઇન જવાબદારી ડીઈઓની આવે છે. શું ડીઈઓ ઇન્સ્પેક્શન નથી કરતા? અને આ વસ્તુ આજથી ચાલતું હશે? વર્ષોથી આ બધું ચાલતું હશે સ્કૂલમાં અને કમ્પ્લેન બી થઈ હશે, તો એ કમ્પ્લેનની એક્શન સ્કૂલ ઉપર નહીં થઈ હોય અથવા તો શિક્ષણ ખાતાના અધિકારીઓ આ સ્કૂલના અંદર જઈને અંડર ટેબલ કરંટ જે બી લેવાનો વ્યવહાર હોય લઈ અને જતા રહેતા હશે. આ બધા પ્રશ્નાર્થ શિક્ષણ વિભાગની બી ઉભા થાય છે. સ્કૂલનો વાંક છે એટલો શિક્ષણ વિભાગનો છે. સેવન ડે સ્કૂલ બદનામ કેટલાય વર્ષોથી જ, આજની નથી. આજે હું તમને જાહેરમાં કહું છું વાલી મંડળની જવાબદારી સાથે કે સેવન ડે સ્કૂલ જવાબદારી સાથે જ એ બદનામ સ્કૂલ છે. અસામાજિક તત્વો એમાં ભણે છે. સ્કૂલ પૈસા લઈને માઇનોરિટીનું જે પોતાનું હક છે એ માઇનોરિટીનો હક છોડીને અધર છોકરાઓને રૂપિયા લઈને એડમિશનો આપે છે. તમે લિસ્ટ કરાવો કે માઇનોરિટીના છોકરા કેટલા અને અધર કેટલા, તો તરત ખ્યાલ આવી જાય. શું આ ડીઓને ખબર નથી? લિસ્ટ ડીઓની પાસે બી જતું હોય છે. એટલે આમાં બધી મિલીભગત છે, શિક્ષણના અધિકારીઓની મિલીભગત છે, સ્કૂલની મિલીભગત છે. તાત્કાલિક અમારી વાલી મંડળની માંગ છે કે આ સ્કૂલની અંદર એક કમિટી શિક્ષણ વિભાગ બેસાડે અને જે બી લૂપ હોલ્સ હોય, જે બી એના ખરાબ હોલ્સ હોય, જે બી એની ખરાબ નીતિ હોય, એની પર તાત્કાલિક અસરે એક્શન લેવાની જરૂર છે.
જી ચોક્કસ. અને સાથે જ સવાલ એ પણ થાય વિજયભાઈ કે આ ઘટના બની, અનેક વિગતો આમાં સામે આવી કે અગાઉ શું બન્યું છે. હવે જે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, અન્ય વિદ્યાર્થીઓ, તેમના મગજ પર કેવી અસર થશે, તેમના દિમાગમાં કેવી અસર થશે, એ શું વિચારતા હશે કે હવે મારા બાળકને અહીંયા ભણાવવું કે ન ભણાવવું, વચ્ચેથી એડમિશન લઈ લેવું અને અન્ય સ્કૂલમાં નાખવું, આ પણ એક પ્રશ્ન કે જે આ ઘટના બાદ હવે ઉદ્ભવશે.
ચોક્કસપણે ઉદ્ભવે. પેરેન્ટ્સ પણ એ રીતે વિચારશે કે મારા બાળકને લેવું હોય તો હું લઈ તો શકું, પણ એની ફીસ પાછી ન મળે અને બીજી જગ્યાએ મારે ફરીથી ફીસ ભરવી પડે. આ શક્ય ત્યારે જ બને કે આમાં જો સ્કૂલનો રેકોર્ડ તપાસવામાં આવે, સ્કૂલ પોતે ફોલ્ટમાં જણાય તો ડીઓના આદેશથી એ સ્કૂલના વિદ્યાર્થીઓને બીજી જગ્યાએ ટ્રાન્સફર કરાય અને એની ફીસ છે એ આ સ્કૂલ બીજી સ્કૂલને આપે. પેરેન્ટ્સ, એકલ દોકલ પેરેન્ટ્સ છે એ પોતાના એડમિશન કેન્સલ કરાવશે તો એ સ્કૂલ એને ફી પાછી નહીં આપે અને બીજી જગ્યાએ નવી ભરવી પડશે. હવે બીજો પ્રશ્ન
આમાં જે રજૂઆત છે એ લોકોની બંને પાસેથી ટૂંકમાં જવાબ લેવો છે.
માન્યતા રદ થાય એ જ માંગ છે. જે પણ વાલીઓ ત્યાં ઉપસ્થિત છે, જે અન્ય લોકો ઉપસ્થિત છે, કે સ્કૂલની માન્યતા રદ થવી જોઈએ, બસ બીજું કંઈ જ એમને નથી જોઈતું. શું આમાં એટલે સુધીની કાર્યવાહી થઈ શકે છે? ટૂંકમાં જલ્દીથી વિજયભાઈ આપને.
જો ચોક્કસપણે જો સ્કૂલને આવા વારંવાર ફોલ્ટ થયા હોય, એની યાદી હોય, એના આધાર પુરાવાઓ હોય અને આ પ્રકારની ઘટના વારંવાર બને તેવી શક્યતાઓ ડીઓને જણાતી હોય તો માન્યતા રદ થઈ શકે.
જી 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 નરેશભાઈ, અંતિમ પ્રતિક્રિયા આ મુદ્દે.
મારે બીજું બી એ કહેવું છે રહી ગયું કે સ્કૂલની બહાર અસામાજિક તત્વો સ્કૂલ છૂટ્યા પછી બહાર બેઠા હોય છે અને આ મારામારી જે સ્કૂલમાંથી સ્કૂલની બહાર બી ઘણી વખત થયેલી છે.
હા જી
મેં તમને બહુ ગંભીરતાપૂર્વક વાલી મંડળ તરીકે કહું છું કે સેવન ડે સ્કૂલ બદનામ છે, એટલે આ સ્કૂલ ઉપર તાત્કાલિક જે પણ કડકમાં કડક કાર્યવાહી શિક્ષણ વિભાગના નિયમો હેઠળ થતી હોય, જો એનું રદબાતલ થતું હોય તો રદબાતલ સાથે પણ સ્કૂલને હવે આગામી દિવસોમાં ફરીથી આવું ના થાય અને બાળકને શોષવું ના પડે, કોઈ મા બાપને આપણો 14 વર્ષનો દીવાન નવજુવાન યુવાન ખોવો ના પડે, એ રીતે સરકારે ગંભીર પગલાં ભરવા જોઈએ.
હા હમ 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 જી ચોક્કસથી. તો અવનવા
સંચાલક મંડળ આ સંસ્થા ચલાવવા માટે અકાર્યક્ષમ છે એવું સાબિત થાય એમ.
હા ચોક્કસથી. તો ઘણા બધા સવાલો ઉદ્ભવી રહ્યા છે શાળાની અંદર, શાળાની બહાર. વાલીઓ આ બધું જ કહી ચૂક્યા છે અને આ બધું જ કે જે શિક્ષણ વિભાગ સાંભળે છે, ડીઈઓ પણ સાંભળે છે. સવારથી એમણે પણ આ તમામ વિગતો જોઈ હશે, ત્યારે યોગ્ય કાર્યવાહી આ મુદ્દે થવી જોઈએ અને અસામાજિક તત્વો કે જે સ્કૂલની અંદર પણ છે અને બહાર પણ તેમણે આ જે માથાભારે અમુક ઘટનાઓ બની છે અને વાલીઓએ તેમને ટોક્યા પણ છે, પરંતુ સામે તેમને ધમકાવવામાં આવે છે. આ બધું ન ચલાવી લેવાય. શિક્ષણમાં આ બધું ન ચલાવી લેવાય, સ્કૂલમાં આ બધું ન ચલાવી લેવાય. સુરક્ષાનો મોટો સવાલ છે, એ જ મુદ્દે આપણે ચર્ચા કરી. ચર્ચામાં મારી સાથે જોડાયા નરેશભાઈ અને વિજયભાઈ, બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ શાળાની જે વાત, સુરક્ષાનો સવાલ, એના મુદ્દે ચર્ચા કરી. આગામી સમયમાં ફરી મળીશું આવતીકાલે. રજા આપશો, નમસ્કાર.